પંચમહાલ જિલ્લા ખેડૂત કેળવણી મંડળ લીમખેડા સંચાલિત શ્રી જવાહર ઉચ્ચતર માધ્યમિક શાળા ચુંદડીમાં ધામધૂમથી રક્ષાબંધન પર્વની એડવાન્સ ઉજવણી કરવામાં આવી. પ્રાપ્ત માહિતી અનુસાર આજરોજ તારીખ 17/8/2024 શનિવારના રોજ શ્રી જવાહર ઉચ્ચતર માધ્યમિક શાળા ચુંદડીમાં રક્ષાબંધન પર્વની ઉજવણી કરવામાં આવી, જેમાં કાર્યક્રમની શરૂઆત પ્રાર્થનાથી કરવામાં આવી. ત્યારબાદ શાળાના શિક્ષિકા શ્રીમતી મધુબેન પી બારિયા દ્વારા રક્ષાબંધન પર્વના મહત્વ વિશે પ્રવચન આપવામાં આવ્યું. ત્યારબાદ શાળાના સૌ વિદ્યાર્થી ભાઈઓને શાળાની વિદ્યાર્થીની બહેનો દ્વારા રક્ષા બાંધી સૌને મોં મીઠું કરાવવામાં આવ્યું. શાળાના શિક્ષક શ્રી એસ જે પંડ્યા સાહેબ દ્વારા રક્ષાબંધન પર્વ સાથે જોડાયેલ પૌરાણિક કથાઓ વિશે વિદ્યાર્થીઓને માહિતગાર કર્યા. ત્યારબાદ શાળાની સૌ શિક્ષિકા બહેનોએ શિક્ષક ભાઈઓને રક્ષા બાંધી સૌને મોં મીઠા કરાવી શુભેચ્છા પાઠવી. શાળાના આચાર્ય શ્રી ડીડી તાવિયાડ સાહેબ દ્વારા સૌ શાળા પરિવારને રક્ષાબંધનની શુભેચ્છા પાઠવી, જીવનમાં ઉત્સાહ કેળવી સૌ વિદ્યાર્થીઓ જીવનમાં પ્રગતિ કરે તેવી આશા વ્યક્ત કરી. સૌ સ્ટાફગણના સહયોગથી કાર્યક્રમનું સુંદર આયોજન થયું. કાર્યક્રમના અંતે સાંસ્કૃતિક મનોરંજન સમિતિના કન્વીનર શ્રી એ કે ચૌહાણ સાહેબ દ્વારા આભાર વિધિ કરવામાં આવી. સમગ્ર કાર્યક્રમનું સંચાલન શાળા શિક્ષક શ્રી પી પી વણકર સાહેબ દ્વારા કરવામાં આવ્યું. રિપોર્ટર પ્રદીપ કુમાર ટી વડવાઈ, સિંગવડ.